રામ રામ દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો અને આપણે પણ એકદમ મજામાં જ છીએ. હવે આજે પણ વાવેતર કરવા જવાનું છે ભાઈ. આપણા નવા બ્લોગ તો હમણાં વાવેતર સિવાય એકેય આવવાના નથી, તો વાવેતરના બ્લોગ જોતા હોય તો આપણો નવા બ્લોગમાં આપણું સ્વાગત છે. આજે તો જો દી ઉગો હતા આપણે અહીંયા પૂગી ગયા ભાઈ. તો ગાઈસ, આજ હવારમાં આપણે આવી ગયા હતા મમ્મીયા ભાઈ. હા, એનું ઓલી ખેરે આપણે ચણા વાવી દીધા ઓલી વાળી. હવે આ વાળી કે ધાણા વાવવા. બે અલગ અલગ હોય તો ઉપાધિ નહીં ને, કા મમ્મીઓ ભાઈ?
હા, બરોબર છે ને ભાઈ.
હા, જો ધાણાના ખાના ઓફર બોફર ભરાય, કમ્પ્લીટ થઈ ગયું. અને આ કહેવાય તરી કહેવાય, અને આ તરીમાં વાવેતર કરવાનું હોય આપણે, કેમ કે ત્રાહું ત્રાહું હોય, નદીને કાંઠે હોય ને એને તરી કહે અમારા વિસ્તારમાં. તો ગાઈસ, જો ઓલરેડી આ રીતનું આપણે વાવેતર ચાલુ કરી દીધું હતું. હા, હળેરાટે ખોલાવતા જતા હતા આપણે. અને આગળ જોજો, તમને ખોલાઈ આવશે. હા, મૈડાવા વાક્ય આપણે હે ને સીધે સીધું જ આવવા દીધું, ગોલાઈ કરી નાખ્યું ભાઈ. ગમે એમ કરીને પૂરું કરવાનું થાય છે. ઓલો મૈડાવી કરી તો ફટુકો થાય ને. ગમે ભાઈ જો ઉગી ગયા છે એક બાજુ. પાણી કે રેવલ હાલવું જોઈએ, ત્રાહું હાલે ના મેળાવે. હા, હળેરાટે કોઈ દીધું. જોવો, આવી ગોલાઈ બતાવીએ તમને. કેમ છે ગોલાઈ? જેમ હેઠો હે ને હેઠે હેઠો જ વાવી દીધો, કઈ ઉપાધિ જ નહીં. સારું, હાલો તો. તો ગાય જો દેવાભાઈ પણ આજ વાવેતરમાં જ છે, બીજા દંતરમાં. હા, એને આજ તુવેરમાં વચારે પારા ને ચણા કરવાનું છે એને. હા, અને આપણે આમાં હે નવદાતા વાળા દંતરમાં. તો ગાય જો આ રીતે વાવેતર હળવેરાથી કરી દીધા છે. આપણે સાડા ત્રણથી ચાર કિલો નાખવાના છે આ. હા, એ કે ચાર કિલો વધારે થાય મમિયા ભાઈ કે સાડા ત્રણ કિલો પડે તો વાંધો નહીં, ઘાટા થાય ધાણા એ કે. તો સારું હાલે, બગડે નહીં એટલે હાલે એમ.
Welcome to Lokesh Radio.
તો ગાઈસ, આપણે દેવા મામાની બીજે ખેતર આવી ગયા હતા, મેલાણ વાળી વાડી. હા, જો આ પાટો હે, આ બધાયમાં વવવાના હે, ચાલી વીઘા હે પાટો. અને આ માંડવીના ઢગલા જો, ઓહો હો, એમાં કઈ ઘટે જ નહીં. અને સામે ડુસાના ઢગલા એવડા હો. હા, અને અહીંયા હે ભગત આપણે જો બેઠા હે. અને આ મારા માહા બેઠા જો ઊંધું ઘાલીને. એ માહા, કેટલા નાખવા? બાવીસ કિલો. તો જ ઢગલો થાય કા? હા, તે હાલો હવે અત્યારે ચાલુ કરી દઈએ હવે બીજું હું. તો ગાઈસ, પટ પટ મારવાનું કામકાજ ચાલુ છે ભેગા. વેલા મારી દઈએ એટલે શું છે, હુકાઈ જાય, ઉપાધિ નહીં. અને હવે જો દેખાડીએ ટ્રેક્ટર ઉપર બે માંડવીના ઢગલા તમને. હા, એમાં કઈ ઘટે જ નહીં. અવાર પણ માંડવી માણાને બહુ થઈ હો, ખેડૂતને કઈ ઘટે જ નહીં. જો અને અમારા માસા આવે છે વાહે આગળ સીધું, કે આ રીતનું વાવેતર કરજે ને આ રીતનું કરજે, એ કે એ રીતનું આપણે વાવેતર કરવાનું થાય છે. આજ તો એક જ ખેતરમાં લડી લેવાનું છે. અને જો આ ખાતરના બાચકાના ઢગલા કરી દીધા હો ભાઈ હેઠે હેઠે. મિનિમમ આપણે ત્રીસ થી પાંત્રીસ કિલો વીઘે ખાતર નાખીએ. જો પચીસ બાસકા પડ્યા છે. તો ગાય જો દેવા અહીંયા કવડો ચા લાંબો છે. આપણે ઓલરેડી ત્રીસેક વીઘા જેવું વાવી લીધું છે. હા, અને હવે દસ પંદર વીઘા જેવું બાકી છે. તો આમાં દી આવે એટલે દેખાશે નહીં બહુ. આવતી ત્યારે રિટર્નમાં વીડિયો ઉતારી જોઈએ. જો તો ગાઈસ, જો આ રીતે વાવેતર થતું હતું. હા, દેવા મામાની. અને જો આગળ કેટલી ગોલાઈ આવતી હો. ખેતર છે સીધું આમ દેખાય અને વાવેતર કરીએ આપણે આમ, પાછું આમ થતા થતા પાછા સીધી પટ્ટીએ ચડી જાવ. ફૂલ ગોલાઈ લાકડી મારી દેવાની. હા, તમને એમ થતું કે આવી રીતનું બાંધણું કેમ કરે? હા, કેમ કે ભાઈ પાણીનો પ્રશ્ન હોય ને. જોવો છે કેવડી ગોલાઈ મારી. હા, ગોલાઈ મારીને પછી આમ સેટ કરવાનું. સેટ વાવથી આ ગોલાઈ રાખવાની છે આપણે, પછી સીધી પટ્ટી લેવાનું થાય. સારું હાલો તો ભાઈ. તો જો આ રીતનું વાવેતર હાલતું તો કમ્પ્લીટ. હવે થોડોક ખૂણો જ બાકી રહ્યો છે, બાકી બધું ઓલરેડી વવાઈ ગયું છે ભાઈ. હાલો, ખાના ભરતા હતા આપણે ઊભા હતા તો ઘડીક વીડિયો ઉતાર લે, કેમ કે આજ તો બે જ ખેડૂતનું વાવેતર થયું એટલે લગભગ વ્લોગમાં ટાઈમ થોડોક ઓછો રહે એવું લાગે છે. વ્લોગ દસ મિનિટનો વ્લોગ થવો બહુ વહેમો છે. તો અજયભાઈ જો ખાના ભરે છે ખાતરના. અજયભાઈ એકલા બાસ્કો ઉપાડ લ્યો ભાઈ, તાકાત વાળા પૂરેપૂરા છે. વી બાસકા નકર નાખવા કઈ એમાં. ધાણાનું ખાનું ભરાઈ ગયું, આ ખાતરના ગાંગડા નીકળ્યા છે. ભાંગતા જાજો, નકર અમારો ઓલા ભગત રાયડું નાખશે, ક્યાં ગયા એ તો ઓલે હેઠે છે, નકર કે મારામાં ખાતર ઉતરું નહીં.
જો વાવેતર ના કરી લીધું તો આ ભગત વર્ગી ગયા પાવડો લઈને, એ કે ધોરિયો કરી નાખવો અને આજ હાંજી તો આપણે પાણી ચાલુ કરી દેવું છે ભાઈ. અને આ બાજુ જો બગલા બધા નવા નવા ક્યારામાં આયલા આવે. જો આપણે વાવેતર કરીએ એટલે બીજા ક્યારામાં ફૂગી જાય, જીવ જંતુ હોય ખાવાનું એને મળે એટલે આવી જાય. જો એક જ ક્યારામાં હો ભાઈ, જે નવો ક્યારો થાય બંધાય એમાં જીવડા નીકળે એટલે ફટ દેખાના ઉપાડી લે. હા, હવે આપણે જાજુ બાકી રહ્યું નથી, થોડુંક જ છે ભાઈ. થાય થાય તા આપણે છૂટા થઈ જાવ, અંધારું થાય તા. સારું હાલો તો ભાઈ, આ બધું વાવેતર ઓલરેડી થઈ ગયું કમ્પ્લીટ.